P S E Primary Scholarship Exam, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા. પ્રશ્ન, આ પરીક્ષા કયા ધોરણના બાળકો આપી શકે છે? જવાબ, ધોરણ છમાં હાલ ભણતા હોય તે બાળકો કે જેમને ધોરણ પાંચમામાં પચાસ ટકાથી વધુ ગુણ આવ્યા હોય. પ્રશ્ન, કઈ કઈ શાળાના બાળકો આ અરજી કરી શકે છે? જવાબ, સરકારી, ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના બાળકો. પ્રશ્ન, અરજી કરવા વાલીની આવક મર્યાદા કેટલી હોવી જોઈએ? જવાબ, કોઈ આવક મર્યાદા નથી. પ્રશ્ન, પરીક્ષા ફી કેટલી હોય છે? જવાબ, સો રૂપિયા. પ્રશ્ન, પરીક્ષાનો અભ્યાસક્રમ શું હોય છે? જવાબ, ધોરણ છ સુધીનો અભ્યાસક્રમ હોય છે. પ્રશ્ન, પરીક્ષાનું માળખું શું હોય છે? ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, વિજ્ઞાન, સાયન્સ સાઠ ગુણ, કુલ સમય એકસો વીસ મિનિટનો હોય છે. પ્રશ્ન, ઓનલાઈન અરજી કઈ રીતે કરવી? જવાબ, રાજ્ય પરીક્ષા બોર્ડની website W W dot S E B exam dot O R G પર. પ્રશ્ન, અરજી ભરવામાં શું શું ધ્યાન રાખવું? યુડાઇસ નંબરથી અરજી ભરવાની રહેશે. પ્રશ્ન, જાહેરાતનો સમયગાળો. દર વર્ષે માર્ચ એપ્રિલમાં આ જાહેરાત અને પરીક્ષા આવે છે. પ્રશ્ન, કેટલી શિષ્યવૃત્તિ મળે છે? તો આ પરીક્ષામાં મેરિટમાં આવનાર એક હજાર વિદ્યાર્થીઓને સાતસો પચાસ રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે, જે એક જ વખત મળે છે. પ્રશ્ન, આ પરીક્ષા આપવાનો કોઈ લાભ છે? જવાબ, ધોરણ આઠમાં આવનાર એનએમએમએસ જેવી મહત્ત્વની પરીક્ષાની પૂર્વ તૈયારી અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવા માટે આ જરૂરી છે. જય હિન્દ.